જામનગરમાંથી એક ધાર્મિક ઉજવણી દ્રશ્ય સામે આવ્યા છે જામનગર નાગેશ્વર વિસ્તારમાં શનિજયંતિ ની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે શનિ મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી લોકો શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે શનિદેવના દર્શન માટે ઉમટી પડ્યા મંદિરમાં વિશેષ આરતી યોજવામાં આવી યજ્ઞ અને શનિ ચાલીસા પાઠ સાથે ભક્તિમય માહોલ સર્જાયો શનિદેવ તેલ અર્પણ દીવો અને ફૂલો દ્વારા પૂજન કરાયું અને ભક્તોએ શાંતિ તથા સુખ સમૃદ્ધિના આશીર્વાદ માંગ્યા આ તહેવારનો નું ઉલ્લાસ પડ્યું દ્રશ્ય આજે શહેરમાં વિખ્યાત રહેલું નાગેશ્વર શનિ મંદિરે જોવા મળ્યું

મહાઅંકોટ ભવ્ય અંકોટ ના દર્શન રાખેલા છે એટલે જે આપણે કહીએ કે જે આપણે અંકોટના દર્શન કરીએ એટલે શનિદેવ ની સારી લાભ થાય છે એટલે આપણે જામનગરના જેટલા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો છે એને નમ્ર વિનંતી છે કે આપણે બધા અહીંયા ના મંદિર દર્શન કરવા આવીએ અનકોટનો લાભ લઈએ દસમાં પ્રસાદીનો લાભ લઈએ પ્રસાદીમાં આપણે કહીએ તો ઠંડા પાણીની વ્યવસ્થા રાખેલી છે અને ઠંડી છાસ તથા બીજું આપણે ઘણી વ્યવસ્થા પ્રસાદીની રાખેલી છે એટલા માટે બધાને આપણે એક વિનંતી છે કે બધા દર્શન માટે આવો અને શનિદેવની સારી દ્રષ્ટિનો લાભ લ્યો જય શનિદેવ